જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ SB હિન્દુસ્તાનની ટીમ વિશે. તો મિત્રો, તેમાં કાલ ભાગ આવ્યો હતો કે મજૂરો સાથે દગો. તો મિત્રો, આ ભાગ બહુ સુપરહિટ હતો અને તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. તો આપણે એ ભાગની થોડી વાત કરીએ, કેમ કે એ ભાગમાં ફૂમતાજીને ઘઉં વાટતા હોય છે અને વાઘુબા કે મને કેમ બોલાયા ના, હરિભા બેન ડખો થાય છે. તો વાઘુબા જે ફૂમતાજીઓ સાથે દગો કરી છે, તો મિત્રો, એ દગો એટલે એ વિડીયોમાં આપણે સમજવા મળે છે કે આ રિયલ લાઈફમાં આવું થઈ શકે. તમે કોઈના થોડું ઘણું બોલ્યા હોય ને ખોટું લાગી ગયું હોય ને તો પછી ગમે તે કરે એવા, એટલે એવા માણસનો કોઈ દાડો ભરોસો કરવો નહીં. કેમ કે એને થોડું હરિભાઈએ થોડું જ કીધું હતું, પણ વાઘુજીને ખોટું લાગી ગયું. તો વાઘુજી તો એ તો નશા નહીં, પેલી ઊંઘની ગોળીઓ ખબર દીધી એટલે ત્રણ કે ત્રણ ચાર ચાર કલાક સૂઈ ગયા ફૂમતાજી બધા. તો હરિભાને તો કોમ પડી રહ્યું. પ્લસ જો કોઈ હા ના થઈ જાય એવું સાઈડ ઇફેક્ટ પડે તો શું થાય? એટલે મિત્રો, અમુક આ વિડીયોમાં બહુ સમજવા લાયક બનાવે છે SB Hindustani team વિશે. તો મિત્રો, SB Hindustani ટીમને સપોર્ટ કરજો અને SB Hindustani ટીમને વિડીયો જોતા હોય અને તેમના સાચા ફેન હોય તો કમેન્ટમાં SB Hindustani team લખવાનું ભૂલતા નહીં. અને આજે છે રવિવાર, તો મિત્રો જય સધીમા, જય સધી માતાજી. તો મિત્રો, કમેન્ટમાં એ પણ લખજો, રવિવારનો દાડો છે એટલે તો આપણે રવિવારના દાડે વિડીયો બનાવીએ છીએ વહેલા. તો મિત્રો, ફૂમતાજીના ફેન હોય તો લાઈક કરજો, હરિભાના ફેન હોય સબસ્ક્રાઈબ કરજો અને આખી SB Hindustani ટીમના ફેન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ, કમેન્ટ બમેન્ટ બધું કરી દેજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરજો, કેમ કે તમારો ભાઈ તમારા માટે રોજ નવા નવા વિડીયો બનાવે છે. તમારા ભાઈની ચેનલ હવે ટૂંક જ સમયમાં મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરજો, કેમ કે આપણે આ વિડીયો બને તો આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. આ વિડીયોમાં લગભગ 50,000 વ્યૂઝ આવી તો આપણી ચેનલ પાસ થઈ જાય. તો જય હિન્દ, વંદે માતરમ. આજનો વિડીયો આટલા સુધી, તો સપોર્ટ કરજો.